નમસ્કાર દોસ્તો, રામ રામ, કેમ છો? હું આવ્યો છું સાંદીપની વિદ્યાલય, સાંદીપની, હા, ત્યાં આગળ. અને ત્યાંના આચાર્ય સાહેબ છે, બધું સંભાળે છે આખું. એમનાથી આપણે મળીશું, વાતો કરીશું. એક જબરજસ્ત અહીંયા જગ્યા છે. કેટલા એકડમાં છે બધું થઈને?
આ સાહેબ 6.5 એકરથી 7 એકર જેટલો વિસ્તાર છે વનીકરણ.
7 એકરમાં છે અને 6 એકરમાં ખાલી જંગલ બનાવેલું છે કે જ્યાં ખાલી વૃક્ષો છે, એના સિવાય બીજું કાંઈ નહીં.
7 એકરમાં જંગલ હશે કદાચ.
7 એકરમાં, હા. તો મતલબ જંગલ જ, એની અંદર વૃક્ષો જ છે, એના સિવાય કાંઈ નથી. અને પ્રકૃતિને જે લાભ આપે ને એવા વૃક્ષો, લીમડા છે, ગુલમોર છે, ઘણા બધા. એનું તમને આખું લિસ્ટ છે એ તમને મોકલાવીશ. આમાં તમને જોઈ શકશો કે કેટલા ટાઈપના વૃક્ષો છે. તો તમે આજુબાજુમાં ક્યાંય રહેતા હો ને તો આમાંથી તમે એક આટલું શીખી શકો કે આપણા આજે આ ઓક્સિજનનો હબ કહેવાય. કોઈ બીમાર માણસ કદાચ 2-5 વર્ષ પછી અહીંયા આવે ને તો હું કહું ને 50% એની બીમારી અહીંયાથી જતી રહે, જોઈને જ જતી રહે એમ.
<laughs> જી જી.
તમને બતાવું પાછળથી. હવે આ તમે કેમેરો સ્વિચ થશે અને હવે તમે જુઓ જંગલ, આ જોઈ લો જંગલ. ઘણી બધી મહેનત છે આના પાછળ અને આ જેટલું પણ જંગલ છે એ બધું ટપક સિંચાઈ પદ્ધતિથી છે. ખૂબ મહેનત કરી છે. મારા ખ્યાલથી 100% રિઝલ્ટ છે આની અંદર. આ જોઈ લો, એના પાછળની મહેનત સાહેબની મહેનત છે.
આમાં ખાસ કરીને અમને સહયોગ મળ્યો છે અદાણી ફાઉન્ડેશનનો. એમાં એમના જે મુખ્ય આદરણીય ભંગતીબેન અને માવજીભાઈ, અને ખાસ કરીને સતત અમને એક વૃક્ષ મિત્ર તરીકે સતત આ જે વનીકરણ ઊભું થઈ શક્યું છે અહીંયા. આ વનનું નામ પણ અમારા અહીંયા આ સંકુલના, આ શ્રી માતાજી શિક્ષણ સંકુલના એક બાપુ પરમ પૂજ્ય શ્રી દેવકીનંદન બાપુ હવે બ્રહ્મલીન થઈ ગયા, એમના નામ ઉપર જ આ પરમ પૂજ્ય દેવકીનંદન બાપુ સ્મૃતિવન રાખવામાં આવ્યું છે. અને એમાં અદાણી ફાઉન્ડેશનનો અમે સતત સહયોગ મળ્યા કરે છે. આમાં ટપક સિંચાઈ પદ્ધતિ અને એના પછી માળી તરીકેની સેવા પણ અમને અદાણી ફાઉન્ડેશન તરફથી સતત મળી રહી, જેથી કરીને આપણે આ વિશાળ વન છે એ જોઈ શકીએ છીએ. 2022ની અંદર આ જે વન છે એ અમારા આઈબી શ્રી માતાજી સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખશ્રીઓ અને અન્ય બીજા ગામના વડીલો સાથે જોડાઈ અને એક મનોરથ કે આપણે અહીંયા એક વનનું નિર્માણ કરીએ, જેથી કરીને આપણે આપણી બાયોડાયવર્સિટી માટે કંઈક કરી શકાય. અને એ જે વિચાર એને તરત જ અદાણી ફાઉન્ડેશન દ્વારા ઝીલવામાં આવ્યો અને સતત એના માટે અમને સહયોગ મળતો રહ્યો છે અહીંયા.
એક બીજી તમને વાત કરું કે આ બાજુમાં વન છે, પક્ષીઓ માટે એના માટે ઘણા બધા અંદર વૃક્ષો છે અને બાજુમાં જ એક તળાવ છે, બહુ મોટું એવું તળાવ.
તો બહુ આ એક સારો સંયોગ છે, ત્રિવેણી જેને કહેવાય ને, ત્રિવેણી સંગમ અહીંયા થાય છે એમ.
જી જી, ચોક્કસ.
તો બસ વિડીયોમાં વધારે સમય નહીં લીધા અહીંયા આવીને સવાર સવારના. તો તમે પણ ક્યાંય તમારી આજુબાજુમાં હોય તો કચ્છમાં મને જણાવજો, આવું કાંઈ હોય તો હું જરૂરથી આવીશ, ત્યાં આગળ વિડીયો બનાવીશ અને આપને એક પ્રોત્સાહન આપીશ. કેમ કે આ વસ્તુ એક જરૂરી છે. બધું વસ્તુ ચાલશે પણ એક ઝાડ વગર નહીં ચાલે.
જી જી, ચોક્કસ.
પૃથ્વીને બચાવવી હશે તો બે વસ્તુ જોશે, એક ગાય અને એક પ્રકૃતિનું રક્ષણ. ગાય એક જરૂરી છે અને બીજી જરૂરી છે આ ઝાડવા, તો જ આપણી પૃથ્વી બચી શકશે. દોસ્તો, જબરજસ્ત છે અહીંયા આગળ બધા લોકો પોતપોતાના ઝાડ વાવે છે. રામ રામ. બધા પોતપોતાના ઝાડ વાવે છે રહ્યા. મજા આવી. હું એક વસ્તુ કહીશ તમને, તમે જ્યાંથી પણ જોતા હો, તમારી આજુબાજુમાં કોઈ સ્કૂલ હોય, આવા નાના નાના પ્રોગ્રામ રાખજો ત્યાં આગળ, તમને લોકોને મજા આવશે. બાકી તો આ જો મસ્ત છે એકદમ. 25,000ની આસપાસ અહીંયા ઝાડો આવેલા છે. ચાલો હવે આપણે અંદર વનમાં જઈએ. આહાહા. પાછળ વન છે જ્યાં 23,000થી વધારે વૃક્ષો છે. ચાલો ત્યાં જઈએ.
વિસરી માતા મંદિર અને ત્યાં સાંદીપની ઋષિ વિદ્યાલય ચાલે છે. એ પરિસરમાં આ કરશનભાઈએ કરેલો આ વૃક્ષ ઉછેરનો વૃક્ષ મંદિર છે. મિયાવાકી સિસ્ટમથી બનાવેલું છે. કેટલો સમય થયો?
2 વર્ષ, 2 વર્ષ હવે થશે.
આ 2 વર્ષનો બગીચો છે. અત્યારે આમ શું કહેવાય આને, એકદમ જેને કહેવાય કે ઘટાઘોર થઈ ગઈ છે એમ, ઓક્સિજનનો હબ બની ગયું છે અને પક્ષીઓનો ચકચકાટ ચાલુ થઈ ગયો છે.
ઓક્સિજનનો હબ બની ગયું છે.
અહીંયા તમરા બોલે છે. હજી થોડોક આગળ હાલી.
તો આ ઉપવન છે અને ઘણા બધા અહીંયા પક્ષીઓ આવે છે. તો આપણે ઉપવનની અંદર છીએ અત્યારે. જે તમે ઉપરથી મેં તમને જે દ્રશ્ય બતાવ્યા હતા, આપણે ઉપવનની અંદર છીએ. આના પાછળ ઘણી બધી મહેનત છે.
આ કોઈ છે,
આ કોઈ વનસ્પતિ છે. હા,
કેળો કેળા
શું નામ છે?
એ ના, હું ભૂલી ગયો.
કેળા પુઠિયા છે તો ખબર બરાબર.
એટલે હા હા હા, વાહ.
જેકો રાવે રાવે જેકો આવે ને એ પોખાઈ જાય.
એક વચ્ચે થોડો એવો રસ્તો રાખેલો છે જવા માટેનો, આપણે એને જોઈ શકીએ આજુબાજુથી.
કચ્છમાં બહુ ઓછા છે ઉપવન, આ ટાઈપના ઓછા જ છે એમ, જે સ્મૃતિવનમાં હમણાં બનાવ્યું છે, પણ એ આખું અલગ ટાઈપનું છે, પણ આ આખું અલગ છે.
આવા બહુ જ ઓછા છે.
પતંગિયાઓ પણ છે આમાં, જે અલગ અલગ પ્રકારના છે, જેના કારણે આ પતંગિયા જોઈ શકો છો તમે. આ અમારી કચ્છની દેશી લિયાર છે,
શું કહે છે?
ગુંદી કહીએ,
જે
ગુંદી પણ કહે છે આને, ગુંદી, ગુંદી,
ગુંદી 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 પણ.
ઉનાળામાં એમાં ફળ આવે, એપ્રિલ મેમાં.
ગુંદી પણ કહે છે અને લિયાર પણ કહેવાય.
ને એની એક ખાસિયત છે કે તમને પેટની જે પણ કાંઈ બીમારી હોય ને એ તમે ગુંદી ખાઓ તો એનાથી તમને રાહત મળે છે. આખી એમની ટીમ છે, એના પાછળના આ જે ભાઈ છે એમની સખત મહેનત છે, કરશનભાઈની,
કરશનભાઈ, કરશનભાઈ,
બંને કરશનભાઈની મહેનત છે.
હા, બંને કરશનભાઈની મહેનત છે.
એક આ કરશનભાઈની મહેનત અને આ બાજુ આ કરશનભાઈની મહેનત.
હા હા
આપણને હમણાં કમસે કમ 2-3 વર્ષ જશે ને, બે વર્ષ પછી અહીંયા આગળ જે ઉપવન આખું જે બનેલું હશે ને ત્યારે ખ્યાલ આવશે.
હા, હજી 2 વર્ષ થયા ને, હજી 2 વર્ષ પછી તો.
કેમ કે અત્યારે હજી આમાં કોઈક ઝાડમાં ફળ આવે છે, કોઈકમાં હજી નથી આવતા, નાના છે એટલે. જ્યારે ફળ આવશે ને ત્યારે અહીંયા જે અલગ અલગ પક્ષીઓ આવશે ને ત્યારે તમને એમ થશે. આ છે ને જે સદભાવના જે ઝાડ આવે છે ને, હા, જે એમના ટ્રસ્ટી જ્યારે મારી થોડી ચર્ચા થઈ હતી તો એમણે એમ કીધું હતું કે આપણે જે છે ને કમસે કમ મહિનાની અંદર 2-3 હજાર રૂપિયા કે કોઈ એમ પુણ્ય કરતા હોય ને કે ભાઈ પંખીઓને ચણ નાખવું કે આ કરવું એમ, તો એ કે તમે 3-4 હજારનું ચણ નાખી દો મહિને, એનાથી એક ઝાડ વાવો તમે.
હા, વૃદ્ધાશ્રમ રાજકોટ. હા જી જી, હા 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 હા, બિલકુલ
એક ઝાડ વાવશો ને તો 2 વર્ષ પછી છે ને એને લાઈફ ટાઈમ.
બિલકુલ. એ ઝાડ છે ને આમ પક્ષીઓ માટે અન્નક્ષેત્ર છે.
હા,
એક મોટું અન્નક્ષેત્ર આપણે ખોલીએ, એક ઝાડ વાવીએ ને તો એ અન્નક્ષેત્ર જેટલું જ પક્ષીઓ માટે છે, અને પ્લસમાં જે બાકી એની આપણા માટે ઓક્સિજન અને છાંયડો ને આ તે બધું જે છે, હવામાનને વરસાદ લાવવામાં ને એ તો પ્લસમાં, પણ પક્ષી માટે મોટો આશ્રય સ્થાન છે.
લેશું તો આખો આવી.
એક બીજી વસ્તુ કહું તમને, એક આપણો ભારત દેશ એવો છે કે અહીંયા હર ઋતુમાં કંઈક ને કંઈક હોય છે, કંઈક ને કંઈક એના પાછળના સંદેશ હોય છે.
હોય જ છે,
એક આપણો દેશ, કેમ કે ઋષિમુનિઓ અહીંયા જેણે જન્મ લીધો, ભગવાને જેણે અહીંયા જન્મ લીધો, એ સ્થાનમાં કંઈક હોવું જોઈએ એમ.
બિલકુલ.
તો અને કેટલા એવા દેશ છે કે જ્યાં સૂરજ ઉગતો નથી, બરોબર? કેટલા એવા દેશ છે કે જ્યાં બરફ જ પડ્યા કરે છે, કેટલા એવા દેશ છે કે જ્યાં વરસાદ જ નથી આવતો, કેટલા એવા દેશ છે કે જ્યાં વરસાદ જ આવે છે, એના સિવાય કાંઈ નથી, તડકો પણ નથી.
ક્યાંક બરફ જ હોય છે.
કોઈક એવા દેશ છે કે જ્યાં રાત નથી થતી. પણ આપણો એક એવો દેશ છે કે સોળે કળાએ ખીલી ઉઠે છે. અને એના પાછળનું જે આપણું જે આવા જે પ્રકૃતિના જે આપણે પ્રેમીઓ છીએ એના હિસાબે આ બધું થતું હોય છે. અને કંઈક છે આ દેશમાં કે જે બધાને ખેંચી લાવે છે અહીંયા. કેમ કે અત્યારે છે ને આપણું પહેરવેશ છે ને વિદેશના લોકો આપણો પહેરવેશ કરે છે ને આપણે એની તરફ જઈએ છીએ.
અને આમ તો આપણે આપણી પરંપરામાં વૃક્ષોનું એટલું મહત્ત્વ છે જ, આપણે વૃક્ષ પૂજન કરતા જ હોઈએ છીએ.
હા,
કોઈ પણ આપણું સત્કાર્ય હોય તો પીપળને પાણી આપવાનું ને એ બધું છે. તો આ ધાર્મિક દ્રષ્ટિથી સમાજને જોડેલું છે પર્યાવરણ માટે, કે ભાઈ આમ વૃક્ષારોપણ કરવાની ભાવનાથી નહીં, પણ પોતાના પુણ્યની ભાવનાથી પણ વૃક્ષનું પૂજન કરતા હોય છે. પણ એની પાછળનું જે ભાવ છે એ એવું છે કે માણસ વૃક્ષ સાથે જોડાઈ રહે એમ.
હા, એનો એક તમે જે હા હા, એક નાનકડી વાત કરી દઉં આપ બધાને કે આપણે આસોપાલવના જે તોરણ બાંધીએ છીએ, કોઈ પણ આપણો પ્રસંગ હોય કે કોઈ પણ વસ્તુ હોય ત્યારે, તો આસોપાલવના જે તોરણના જે પાન છે ને, એના પાન પણ 24 કલાક ઓક્સિજન આપે છે.
એવું આપણું
ઝાડ તો આપે જ છે, પણ એના પાન છે ને એ પણ 24 કલાક સુધી ઓક્સિજન આપે છે.
પાન પણ
એટલે આપણા ઋષિમુનિઓએ જે કર્યું ને તુલસી, એટલે તુલસીનું આપણે કોઈ પણ કાંઈ કાર્ય કરી, શુભ કાર્ય, તો પ્રસાદ રૂપે ભગવાનને કાંઈ ભોગ ધરાવ્યો તો એમાં તુલસીનું પત્ર નાખવાનું. તુલસીનું પત્ર કેમ કે સૌથી વધારે બીમારીઓ ખાલી એક તુલસીના પાનથી, 10 પાન તમે રોજના ખાઓ ને તમે બીમાર નહીં પડો ક્યારે.
બિલકુલ બિલકુલ.
બધું છે પીપળ, જેમ કે વડ ને પીપળ છે, પીપળો 24 કલાક ઓક્સિજન આપે.
હા, 24 કલાક ઓક્સિજન આપતું જાય.
એટલે આપણા ઋષિમુનિએ શું કીધું કે એની પૂજા કરો.
હા, એની પૂજા કરો, એને એની સાથે રહો તો 24 કલાક એ ઓક્સિજન આપે છે.
હા, એટલે
બિલકુલ.
જ્યારે કોરોનામાં લોકો ક્યાંય નહોતા જતા ને ત્યારે લોકો પીપળા ગોતતા હતા, એની નીચે રહીએ ત્યાં ઓક્સિજનના બાટલા તો ખતમ થઈ ગયા હતા, કાંઈ હતું જ નહીં.
100% ખતમ થઈ ગયા.
બધી હોસ્પિટલો ફૂલ થઈ ગઈ.
હા, હોસ્પિટલો બધી ફૂલ થઈ ગઈ હતી, કાંઈ નહોતું, ત્યારે લોકો આવું બધું ગોતતા હતા. મજા આવી આ ઉપવન જોઈને, ખાસ કરીને જે અહીંયા 23,000 જેટલા બધા વૃક્ષો વાવેલા છે અને ઘણા બધા અલગ અલગ પ્રકારના છે, જે એની અંદર ઔષધિ પણ છે.
अच्छा, इसमें खालो रखे हैं यहाँ।
અને બીલીપત્ર મળે હિન में એમાં બીલીપત્ર
અચ્છા.
આના બે ભાગ બનાવેલા છે, એક આ સાઈડ છે અને એક આ સાઈડ છે, વચ્ચે થોડો ગેપ રાખ્યો છે.
અર્જુન
કોઈ ભવિષ્યમાં કાંઈ એવું થાય તો એક જગ્યા બચી જાય કોઈ પણ એમ, એના માટે. આ મારા ખ્યાલથી કરશનભાઈ, આ ફાલસા છે શું છે? આ
એ કરમટા છે, કરમટા છે.
કરમઠા, કરમઠા. હા,
આગળ છે અર્જુન છે અને એમાં ફળ પણ આવી ગયા છે. જુઓ સામે દેખાય છે ને, એમાં ફળ દેખાય છે અહીંયા. આવું એવું કહેવાય છે કે આ બહુ ઠંડો હોય છે એના તળિયામાં. જ્યારે સાવજ છે કોઈ શિકાર કરી લે પછી એને પેટમાં ગરમી સહન ન થાય ને તો આ કરમટાની નીચે આરામ કરે છે
હમ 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 હલો, બોલો બોલો રાજેશભાઈ.
જંગલમાં.
આ મેં ઘણા વર્ષ પછી જોયા આના ઝાડ. હું જ્યારે જુનાગઢ ગયેલો ને ત્યારે મેં આ ઝાડ જોયેલા હતા ને. આ લોહીની શુદ્ધિકરણ માટે ઘણા સારા છે. જો તમને બતાવ્યું આજે. ચાલો હવે આપણે આગળ જઈએ અને ત્યાં જોઈએ.
આ ટાઈપના ફળ થાય, એકદમ લાલ થાય છે. આ તમે જોઈ શકો છો, તમને જે વાત કરી એ પ્રમાણે આટલી આટલી પ્રકારના આટલા આટલા વૃક્ષો છે. અને તમે જે સામે જોયું આ આખું એનું ઉપવન છે અને આ એના પ્રકારના બધા વૃક્ષો. આપણે ગણીએ તો મીઠી આંબલી છે 1380, બદામ 1395, લીમડા 575, એવી રીતે ઘણા બધા. કણસ છે, સરુ છે, ગુલમોર, સીતાફળ, દેશી બેર, કરેણ, જાંબુ, જામફળ, સિરસ, બીલીપત્ર, ઘણા બધા છે. પીપળ, કરમદા, કરમદા જે આ છે ને એ બહુ અદ્ભુત છે. અર્જુન છે, દેશી બાવળ, આંબા, ચંપા, રાયણ, 55 જેટલી રાયણ છે, 50 જેટલા વડ છે, 30 જેટલા આસોપાલવ, ચીકુ છે, બોરસલી 20 છે, ગુગળ છે, ગુંદા છે, ઘણા બધા છે. મીઠી જાર તમે જોઈ શકો છો, 5 જેટલા તુલસી, ફાલસા. આ ફાલસા જે છે ને, ફાલસા એ એકદમ અદ્ભુત છે લોહી માટે, જોઈ લો.
બસ, બરાબર.
દોસ્તો, વૃક્ષારોપણ થઈ ગયું છે અને હવે અહીંયા નાસ્તો ચાલુ છે બધા સાથે.
જય માતાજી.
જય માતાજી. કરો ના મજા.
શ્યામ.
શ્યામ વિના વ્રજ સોનું લાગે ભાઈ. ચાલો દોસ્તો, તો આપણે હવે અહીંયાથી જઈએ છીએ, રજા લઈએ છીએ. વિડીયો જો તમને સારો લાગ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, ત્યાર સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.